હેલો એવરીવન, આજનો આપણો ટોપિક છે નકારાત્મક લોકોથી દૂર રહો. નકારાત્મક લોકો તમને ક્યારેય આગળ ના વધવા દે. તો ચલો વિડિયો સ્ટાર્ટ કરીએ. નકારાત્મક લોકો તમારી ઉર્જાને ચોરી લે છે. તેઓ તમારી ઉત્સાહ અને પ્રગતિને રોકી શકે છે. તમે આગળ વધવા માટે યોગ્ય લોકોની સાથે રહો, જેથી તમે આગળ વધી શકો. સફળતા માટે એ લોકો જરૂરી છે. નકારાત્મક ટિપ્પણીઓ અવગણો. નેગેટિવ થિંક ઇગ્નોર કરો. કોઈ એમ કહે કે તું નહીં કરી શકે, રેવા દે, ન કરી શકે, પછી આમ થાય ને આમ થાય ને, તમને રિસ્ક લેતા છે ને અટકાવે છે. પણ સફળ થવા માટે રિસ્ક લેવું જ પડે છે. જે વ્યક્તિ તમને નેગેટિવ થિંક કરાવે ને એનું ક્યારેય માનવું નહીં. તમારી દિશા એ તમારી પસંદગી છે. તમારે લાઈફ કેમ જીવવી અને લાઈફમાં કેમ આગળ વધવું એની ચોઈસ તમે જ કરો છો અને તમે જ કરી શકો છો. કોઈ બીજા પાસે સલાહ લેવા ના જવાય કે હું લાઈફમાં શું કરું શું નહીં, નકર ઈ ઊંધા રવાડે ચડાવે. નેગેટિવ લોકોથી દૂર રહો, પણ શાંતિથી, લડવાની જરૂર નથી. તમારી આસપાસ અને તમારા ફ્રેન્ડ સર્કલમાં એવા લોકો હોવા જોઈએ જે તમારી પ્રગતિ માટે હંમેશા પ્રેરણા આપે. જે લોકો તમારો ગ્રોથ અટકાવે ને એની સાથે ના રહ્યો. જે છો ને એ વિશેષ છે. તમારા ગ્રોથ માટે તમે બીજા ઉપર નિર્ભર ના રહ્યો. એ તમારી હિંમત પર નિર્ભર કરે છે કે તમને આગળ વધવાની કેટલી હિંમત છે. તમારા સપના મહત્વપૂર્ણ છે. લાઈફમાં આગળ વધવું હોય ને તો નેગેટિવ વિચાર છોડી દો. અને આવા જ motivation અને એનર્જી વિડીયો જોવા માટે નેક્સ્ટ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને મારી ચેનલને લાઈક, શેર.
અને સબસ્ક્રાઇબ કરી દેજો.